કચ્છના શહેનશાહ હઝરત હાજી પીર રહમતુલ્લાહ તાલા અલૈહ. મિત્રો, આ વિડીયોમાં હું તમને સંભળાવીશ હઝરત હાજીપીર રહમતુલ્લાહ અલૈહની કરામત. મિત્રો, આ વિડીયો જોઈ અને તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક, કોમેન્ટ અને શેર પણ કરો. હઝરત હાજીપીર રહમતુલ્લાહ તાલા અલૈહની આમ તો ઘણી બધી કરામતો છે. જેમ જેમ હઝરત હાજીપીર રહમતુલ્લાહ અલૈહની કરામતો જાહેર થતી ગઈ તેમ તેમ લોકો હવે આપને વલી અલ્લાહ તરીકે માનવા લાગ્યા અને આપનાથી ફૈઝ પ્રાપ્ત કરવા આપની પાસે આવવા લાગ્યા. નરા ગામના જાગીરદારે જ્યારે આપની કરામતની વાત સાંભળી તો તેને આપની કસોટી કરવાની ઈચ્છા થઈ. તેણે એક મોટી વોડ વાછરડી ગાભી લઈને આવ્યો અને કહ્યું કે આ વાછરડીના આંચળોમાં દૂધ આળી આપો તો હું તમને સાચો દુર્વેશ માનું. પીર સાહેબ હઝરત હાજી પીરે ફરમાવ્યું કે મને દુર્વેશ ન માનો, સૌથી ઊંચી અને બુઝુર્ગીવાળી જાત તો ખુદાની છે, આપણે તો ખાકી પૂતળા શું કરી શકીએ? એટલે જાગીરદારે કહ્યું કે ત્યારે શું કામ લોકોને કરામતો બતાવીને ફોસલાવીને પોતાના ઈમાનમાં લાવો છો? પીર સાહેબ હઝરત હાજી પીરે ફરમાવ્યું કે હું ક્યાં કોઈને બળજબરીથી મુસલમાન બનાવું છું, પોતાના ઈમાનમાં લાવું છું, પણ તમે જ્યારે મારી કસોટી કરવા આવ્યા છો અને તમે મુસલમાન બનવાનું વચન આપો તો હું તમને કંઈક બોધ કરું. જાગીરદારે જવાબ આપ્યો કે હા, મારો વાયદો છે કે આ વાછરડીના આંચળોમાં દૂધ આવે તો હું તમારા ઈમાનમાં આવી જઈશ. પીર સાહેબ હઝરત હાજી પીર રહમતુલ્લાહ અલૈહ બે રકાત નમાઝ પઢી અને આજીજીપૂર્વક પોતાના ખુદા પાકની બારગાહમાં દુઆ કરી અને પછી વાછરડીની પીઠ થાબડી તો પેલા જાગીરદારે અને હાજર થયેલા લોકો બધાએ જોયું કે વાછરડીના આંચળોમાં દૂધ ભરાઈ ગયા છે. તેને દોઈ અને બધા હાજર લોકોએ દૂધ પણ પીધું અને જે સાકર જેવું મીઠું જણાયું. હવે જાગીરદાર પોતાના વાયદાથી ફરી ગયો અને કહ્યું કે આ વાછરડી હંમેશને માટે આમ જ દૂધાળી રહે, આમ જ દૂધ આપતી રહે તો હું ખાતરી આપું છું કે હું મુસલમાન બની જઈશ.
હઝરત હાજી પીરે કહ્યું કે એ તો અલ્લાહ તાલાની કુદરત હતી જે તે જોઈ, બાકી વાછરડી જ્યાં સુધી ગાય ન બને ત્યાં સુધી તેનામાં દૂધ પણ ન હોય. પણ એ જાગીરદાર, તું તારા વચનથી ફરી ગયો છો, જેનું પરિણામ તને ભોગવવું જ પડશે. તો મિત્રો, તમે જોયો, હઝરત હાજી પીર રહમતુલ્લાહ અલૈહની આ એક કરામત હતી કે વાછરડીના પીઠ થાબડી તો તેના આંચળમાં દૂધ ભરાઈ ગયો.